નમસ્કાર, વીટીવી ન્યૂઝના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. હું છું અંકુર રાવલ. સીરિયામાં આ મહિને બળવો થયો અને બળવા પછી દેશનું નેતૃત્વ એ હયાત તહરીર અલ શામ, એટલે કે જેને આપણે ટૂંકમાં એચટીએસ તરીકે ઓળખીએ છીએ, આ એચટીએસ પાસે અત્યારે સીરિયાનું નેતૃત્વ ગયું. આ એક ઇસ્લામિક સંગઠન છે અને જે ભૂતકાળમાં અલ કાયદાનો એક ભાગ હતું. સીરિયાના લોકો અત્યારે ખુશ છે, પરંતુ અન્ય દેશોમાં આશંકા વધી ગઈ છે. વાસ્તવમાં આ સંગઠનને સૈન્ય સાધનો અને હથિયારોનો મોટો ભંડાર મળ્યો છે, જેને રશિયાએ રાષ્ટ્રપતિ બશર અલ અસદની મદદ માટે ત્યાં સીરિયામાં રાખ્યો હતો. હવે જે સીરિયાની સ્થિતિ ત્રણ વર્ષ પહેલાની અફઘાનિસ્તાનની સ્થિતિ જેવી જ છે, જે ત્રણ વર્ષ પહેલા અફઘાનિસ્તાનમાં જે બની રહ્યું હતું એવો જ કંઈક ઘટનાક્રમ અત્યારે સીરિયામાં બની રહ્યો છે. ત્યારે થોડુંક આ બંને પરિસ્થિતિને એ બંને સાથે જોડવાનો પ્રયત્ન કરવો છે, તુલના કરવી છે. ત્યાં પણ અમેરિકન સૈન્યના અચાનક જવાને કારણે ઘણા લશ્કરી સાધનો એ બચી ગયા હતા અને જે હવે ઉગ્રવાદીઓનો વારસો બની ગયો છે, એટલે કે તાલિબાની જે અત્યારે સરકાર છે તેમનો વારસો છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે જેવી રીતે અફઘાનિસ્તાનમાં અમેરિકાએ શસ્ત્રોનો ભંડાર છોડી દીધો હતો, એમ સીરિયામાં રશિયાએ પણ પોતાનો શસ્ત્રોનો ભંડાર એ છોડી દીધો છે. ત્યારે આ બળવા પછી આતંકવાદી જૂથોના નિયંત્રણમાં છે. બીજી સમાનતા એ છે કે અન્ય દેશોની સેનાઓ ત્યાં લાંબા સમય સુધી રહી, હવે તેઓ ત્યાંથી ચાલ્યા ગયા છે અને શસ્ત્રોનો વિશાળ જથ્થો એ પાછળ રહી ગયો છે. આના કારણે બંને દેશોમાં ઉગ્રવાદી જૂથો એ વધુ ખતરનાક બની શકે તેવી આશંકા સેવવામાં આવી રહી છે. ત્યારે આજે વિશ્લેષણમાં એ સમજવાનો પ્રયત્ન કરીશું કે સીરિયામાં રશિયા અને અફઘાનિસ્તાનમાં અમેરિકાની સેના એ શું કરી રહી હતી. મેં પહેલા જ કહ્યું કે તુલના કરવી છે. રશિયાના બે બેઝ સીરિયામાં હતા તો હાલમાં બળવાખોરોને ત્યાંથી કેટલા હથિયારો મળ્યા છે. એટલે આજે બંને દેશોમાં જે સ્થિતિ બની હતી, એટલે કે અફઘાનિસ્તાનમાં તાલિબાની સત્તા આવી અને અમેરિકન ત્યાંથી નીકળ્યા, એ જ રીતે સીરિયામાં પણ કંઈક આવું જ છે. તો એ સમજવાનો પ્રયત્ન કરીશું. ત્યારે સૌથી પહેલા એ જાણી લઈએ કે સીરિયામાં રશિયાની અને અફઘાનિસ્તાનમાં અમેરિકાની સેના એ શું કરી રહી હતી. તો સૌથી પહેલા એ ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીશું કે સીરિયામાં રશિયા શું કરી રહ્યું હતું. તો હવે એના માટે આપણે બે હજાર પંદરમાં જવું પડશે. રશિયન સેના બે હજાર પંદરમાં તત્કાલીન રાષ્ટ્રપતિ બશર અલ અસદના આમંત્રણ પર આવી હતી. શા માટે? કારણ કે ગૃહયુદ્ધની પરિસ્થિતિ ત્યાં બની હતી. સિરિયન વિદ્રોહ અને સિરિયન વિદ્રોહનો યુગ અને ઇસ્લામિક સ્ટેટ, આઈએસઆઈએસ અને અસદને સત્તા બચાવવા માટે વિદેશી સમર્થનની ત્યાં તાતી જરૂરિયાત હતી, કારણ કે બીજા અન્ય દેશોને અમેરિકાનો સપોર્ટ હતો. હવે રશિયા સાથેના સારા સંબંધના કારણે સૈન્ય સામગ્રી સેના સાથે સિરિયા ત્યાં રશિયા એ પહોંચી ગયું અને ત્યાં બે બેઝની તેણે સ્થાપના કરી. હવે જણાવી દઈએ, અસદની સત્તાને બચાવ્યા પછી પણ મોસ્કોએ મોસ્કોની એ સેના એ સિરિયામાં જ રહી હતી. બે હજાર પંદરમાં જે ગૃહયુદ્ધની પરિસ્થિતિ હતી એમાંથી તો અસદને બચાવી લીધા અને ત્યારબાદ પણ ત્યાં બેઝ ઉભો કરવામાં આવ્યો. હવે આ મધ્ય પૂર્વમાં તેના પગને મજબૂત કરવાની વ્યૂહરચનાનો એક રશિયાનો ભાગ હતો, એટલે કે મિડલ ઇસ્ટમાં પોતાનું પ્રભુત્વ એ બનાવી રાખવું હતું, અકબંધ રાખવું હતું. ત્યારે હવે અસદ સરકારને ઉથલાવી દીધા પછી સેનાની હાજરી ત્યાંથી લગભગ સમાપ્ત થઈ ગઈ છે. તમને જણાવી દઉં કે બંને એક બેઝ છે, ટાર્ટસ અને યમિમ, અને આ બેઝ ઉપર સાત હજાર પાંચસો થી પણ વધુ એ ત્યાંનું સૈન્ય, ત્યાં સૈનિકો તૈનાત હતા, પરંતુ શસ્ત્રો અને લશ્કરી સાધનો એ બેઝ ઉપર પાછળ રહી ગયા. કેટલાક ઘણા એ ત્યાંથી ત્યાંથી લઈ જવામાં આવ્યા છે, એ પણ હું આગળ તમને જણાવીશ. પણ હવે એવું માનવામાં આવે છે કે આ જે બેઝ ઉપર જે શસ્ત્રો રહી ગયા હતા એ અસ્ત્ર શસ્ત્રો હવે એચટીએસ પાસે આવી ગયા છે. હવે અહીંયા દુનિયાના દેશોની ચિંતા વધી રહી છે. એવું માનવામાં આવે છે કે શસ્ત્રો હવે એચટીએસ પાસે પહોંચી ગયા છે. હવે કેવી રીતે ઉપયોગ કરશે એ સૌથી મોટો સવાલ અહીંયા થઈ રહ્યો છે. પણ હાલમાં તો સ્પષ્ટ નથી કે અસદના કેટલા હથિયારો જે રશિયાના છે એ એચટીએસના હાથમાં આવ્યા છે. એની કોઈ પણ જાતની આધિકારિક માહિતી એ હજુ સામે નથી આવી. પણ એચટીએસ એક સમય ખૂબ જ ખતરનાક અને કટ્ટરપંથી સંગઠન એ રહ્યું છે અને સાથે સાથે આતંકી સંગઠનો સંગઠનોનો પણ તેને સાથ એક સમય મળ્યો હતો. એટલે સ્વાભાવિક છે કે દુનિયાના દેશો એ ચિંતામાં મુકાવાના. હવે સિરિયામાં બળવો થતા જ ઇઝરાયેલે તેના પર બોમ્બમારો શરૂ કરી દીધો. અહીંયા ઇઝરાયેલ આવે છે, જેથી યુદ્ધ જહાજો, ત્યાં ફાઇટર પ્લેન હતા, દારૂગોળા, ત્યાં જે દારૂગોળાનો વિશાળ ભંડાર હતો એ ભંડારને નષ્ટ કરી શકાય. તો હવે લગભગ ખબર પડી જ ગઈ હશે કે શા માટે ઇઝરાયેલ સિરિયા પર હુમલો કરી રહ્યું છે, કારણ કે આ બેઝ ઉપર જે રશિયાનો શસ્ત્ર સરંજામ છે એ શસ્ત્ર સરંજામને નેસ્તનાબૂદ કરવાનો પ્રયત્ન ઇઝરાયલ કરી રહ્યું છે. ઇઝરાયલ જે બફર ઝોન ઉપર તેણે પોતાનો અડ્ડો જમાવ્યો છે. હવે આમ તો જ્યાં હથિયારો રાખવામાં આવ્યા છે ત્યાં ઇઝરાયલ હુમલો કરી રહ્યું છે અને જેથી આતંકી સંગઠન તેનો દુરુપયોગ ન કરી શકે. ત્યારે હવે અફઘાનિસ્તાનમાં બે દશક સુધી અમેરિકા શું કરી રહ્યું હતું? જે રીતે આપણે સિરિયાની વાત કરી કે ભાઈ સિરિયામાં રશિયા શું કરી રહ્યું હતું, તો હવે આપણે તુલના જ કરી રહ્યા છીએ. તો ભાઈ અફઘાનિસ્તાનમાં બે દશક સુધી અમેરિકા શું કરી રહ્યું હતું એ અહીંયા આપણે ગ્રાફિક્સના માધ્યમથી જાણવાનો પ્રયત્ન કરીએ. બે દશક સુધી અફઘાનિસ્તાનમાં અમેરિકા રહ્યું. હવે યુએસ આર્મી બે હજાર એકમાં અફઘાનિસ્તાનની ધરતી પર એ પહોંચી ગયું અને ત્યારબાદ બેઝ બનાવવામાં આવ્યો. કેટલા ક્યારે? બે હજાર એકમાં. શા માટે? જ્યારે અમેરિકાએ નવ અગિયાર પછી અમેરિકામાં જોરદાર નવ અગિયારનો એ હુમલો અને દુનિયાના દેશો ક્યારેય ભૂલી નથી શક્યા અને આતંકવાદ વિરુદ્ધ જ્યારે અમેરિકા યુદ્ધ જાહેર કર્યું હતું ત્યારબાદની આ વાત છે. હવે અલકાયદાને આશ્રય આપતી તાલિબાન સરકારને ખતમ કરવા એ સંપૂર્ણ શક્તિનો ઉપયોગ ત્યાં કરવામાં આવ્યો. તાલિબાન સરકાર જે અલકાયદાને એ સમર્થન આપતી હતી ત્યારે આખો એને નેસ્તનાબૂદ કરવાના હતા. હવે તાલિબાની આતંકવાદ ખતમ કર્યા બાદ પણ અમેરિકા અફઘાનિસ્તાનમાં ત્યાં તેનું બેઝ, ત્યાં તેનું થાણું તેણે રાખ્યું. શા માટે? તો બીજું કોઈ આતંકવાદી જૂથ, બીજું કોઈ આતંકવાદી સંગઠન ત્યાં એ ક્ષેત્રમાં બળવત્તર ન બને માટે તેનું ધ્યાન રાખવા માટે અમેરિકા ત્યાં તેનું બેઝ તેણે એ રાખી મૂક્યો. ક્યારે એ લોકો ત્યાંથી ગયા? તો ઓગસ્ટ બે હજાર એકવીસમાં સેના ત્યાંથી સંપૂર્ણ રીતે એ હટી ગઈ હતી. સેના એટલે અમેરિકન સૈન્ય. પરંતુ વીસ વર્ષ સુધી ત્યાંના તેમના રોકાણ દરમિયાન સેનાએ ઘણા શસ્ત્રો એ બેઝ ઉપર એકઠા કર્યા હતા અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે એ શસ્ત્રો હવેની જે સરકાર છે એનું કદાચ એની કદાચ વિરાસત એ બની શકે છે. હવે જ્યારે અમેરિકાએ ત્યાંથી પોતાના નિશાન ભૂંસી નાખ્યા અફઘાનિસ્તાનમાં, પણ લીસોટા ચોક્કસથી રહી ગયા, એટલે કે હથિયારોનો જે જથ્થો અમેરિકા અફઘાનિસ્તાનમાં પાછળ છોડીને ગયું તે આખરે સત્તામાં આવેલા તાલિબાનોને વારસામાં મળ્યો. દાયકાઓ પછી જ્યારે રશિયન અને અમેરિકન સૈન્યએ સિરિયા અને અફઘાનિસ્તાનમાં તેમના ઠેકાણા છોડી દીધા ત્યારે તેઓ શસ્ત્રો અને દારૂગોળોનો વિશાળ સ્ટોક છોડીને ગયા હશે. પરંતુ કોનું નુકસાન વધુ થયું, અમેરિકા કે રશિયાનું? અને કટ્ટરપંથી જૂથ એ કેટલું જોખમી હોઈ શકે? હવે આપણે એ જાણી લઈએ કે કેટલા હથિયાર મળ્યા હતા સિરિયાને. તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. સિરિયા અને રશિયા વચ્ચે શસ્ત્ર સંબંધ શીત યુદ્ધ દરમિયાન એ શરૂ થયો હતો. આ બંને દેશોનો જે સંબંધ છે એ શીત યુદ્ધ વખતથી જ એ ખૂબ એ વિકાસ પામ્યો. ત્યારબાદ ઓગણીસો પચાસથી લઈને ઓગણીસો એકાણું સુધી સિરિયાના ચોરાણું ટકા હથિયારો એ રશિયા પાસેથી આવ્યા હતા, કારણ કે પહેલેથી જ એ સંબંધ સારા રહ્યા. ઓગણીસો પચાસની આખી વાત છે. બાદમાં તેમાં વધુ આધુનિક શસ્ત્રો ઉમેરાયા, ફાઇટર એરક્રાફ્ટ ઉમેરાયા અને પછી તો એન્ટી મિસાઇલો પણ સિરિયાના શસ્ત્ર સરંજામમાં ઉમેરવામાં આવી. આ બધી જ રશિયન. હવે બે હજાર અગિયારમાં સિરિયા માટે ખૂબ પરિસ્થિતિ તંગ બની અને એ ત્યારે શરૂ થયેલા ગૃહયુદ્ધ દરમિયાન આ સ્ટોક એ ખૂબ વધારવા વધારી દેવામાં આવ્યો. જે પહેલા જે પૂર્તિ થતી હતી એના કરતા પણ એ સ્ટોકમાં પૂર્તિ વધારે કરવામાં આવી. હવે આ સ્ટોક એટલો હતો કે સિરિયન સેના વર્ષો સુધી નિશ્ચિંત રહી શકે. રશિયા પાસેથી એટલા હથિયારો એ સિરિયા પાસે આવી ગયા. હવે એ સ્પષ્ટ નથી કે અસદ સરકારે રશિયા પાસેથી કેટલી ટેન્કો લીધી, કેટલા સશસ્ત્ર વાહનો એ છોડી દીધા છે. હજુ એની પણ કોઈ આધિકારિક માહિતી સામે નથી આવી. પરંતુ Open source war monitor Oryx અનુસાર તેમાં તોપો સામેલ છે, લડાયક વાહનો સામેલ છે, રોકેટ લોન્ચર છે, બંદૂકો છે, બોમ્બ સહિતનો સમાવેશ થાય છે. આ જથ્થો હજુ પણ ત્યાં સિરિયાને એ મળેલો છે. હવે ઇઝરાયેલે દાવો કર્યો છે કે તેણે આ ભંડારનો મોટો જથ્થો એ ખતમ કરી નાખ્યો છે હુમલામાં. હવે જેથી ઉગ્રવાદી જૂથો તેના પર અથવા તો મધ્ય પૂર્વમાં કોઈ પર હુમલો કરી શકે નહીં. પરંતુ એવો અંદાજ છે કે હજુ પણ વિશાળ ભંડાર એ બાકી રહેશે. તો હવે જ્યારે અમેરિકા અફઘાનિસ્તાનમાંથી નીકળ્યું અને હથિયારોનો જથ્થો જે પાછળ છોડીને ગયું, તેમાં હવે તાલિબાન પાસે શું બાકી છે એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ કે શું શું બાકી રહ્યું છે. તાલિબાન પાસે કેટલા અમેરિકન હથિયાર? અમેરિકન સરકારના એક વોચડોગ સંગઠન છે અને એ સંગઠનોએ એ અનુમાન લગાવ્યું છે, આ જે સંગઠન છે એ કેટલા હથિયારો ત્યાં રહી ગયા છે એના ઉપર ખાસ એક થિયરી એણે લખી છે. અને ત્રણ વર્ષ પહેલા અમેરિકી દળોની વિદાય પછી મોટી સંખ્યામાં હથિયારોનો જથ્થો ત્યાં અફઘાનિસ્તાનમાં અમેરિકન બેઝ ઉપર એ રહી ગયો હતો અને તાલિબાને ત્યાં હાજર યુએસ સૈન્ય સાધનોમાંથી સાત બિલિયનથી પણ વધુનો કબજો એ મેળવ્યો હતો. એટલો શસ્ત્ર સરંજામ ત્યાં રાખવામાં આવ્યો હતો. અને વર્ષ બે હજાર બાવીસમાં યુએસ ડિફેન્સ ડિપાર્ટમેન્ટે કહ્યું કે ઘણી વધુ કિંમતના ઘણી વધુ કિંમતના શસ્ત્રો અને સાધનો એ ત્યાં બાકી છે, ત્યાં રહી ગયા છે. તો વિચાર કરો, એટલે કે બે હજાર બાવીસમાં અફઘાનિસ્તાનમાંથી અમેરિકાના નીકળવા પર જે અસ્ત્રો શસ્ત્રોનો જે જથ્થો, જે ભંડાર એ તાલિબાનોને વિરાસતમાં મળ્યો છે. હવે સવાલ એ થાય કે કોણ સૌથી ઘાતક સાબિત થઈ શકે છે, આ તાલિબાન કે એચટીએસ? કારણ કે તાલિબાન એટલા માટે બે હજાર બાવીસની જ આખી આ ઘટનાક્રમ છે અને હવે તાજું આ એચટીએસ. તો એ સવાલનો જવાબ પણ મેળવવાનો આપણે અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી પ્રયત્ન કરવો છે. તો સૌથી પહેલા એ સમજી લઈએ તો કેમ ડરાવે છે એચટીએસ, દુનિયાના દેશો કેમ ડરી રહ્યા છે? તો હયાત તહરીર અલ શામ એટલે કે એચટીએસ પાસે હાલમાં સમગ્ર દેશની કમાન છે, આખા સિરિયાની કમાન એ એચટીએસ પાસે છે. અને સિરિયા લાંબા સમય સુધી એ અસ્થિર રહ્યું છે. બે હજાર અગિયાર જે આરબ સ્પ્રિંગની આખી જે મુવમેન્ટ શરૂ થઈ ત્યારબાદથી, અને આના પર એચટીએસના અલ કાયદા સાથે કનેક્શન હતા, એચટીએસના આતંકી જૂથો સાથે એ કનેક્શન હતા, સંબંધો હતા. અને હમણાં સુધી તેણે સિરિયામાં તેના નિયંત્રણ હેઠળના ભાગોમાં ઘણી હિંસક ઘટનાઓને અંજામ આપ્યો હતો. અને જ્યાં ઉત્તર જે ઉત્તરનો સિરિયાનો ભાગ છે ત્યાં એચટીએસ નું રાજ હતું અને ત્યાં ઘણા બધા હિંસક અથડામણો પણ થઈ અને તેમની લડવાની અને વિરોધની પદ્ધતિ એ કટ્ટરતાથી ભરેલી છે અને માટે જ દુનિયાના દેશો માટે એ ચિંતાનો વિષય બન્યો છે. તો સિરિયાનો મુદ્દો એ રશિયા હોય, ઈરાન હોય, તુર્કી હોય, અમેરિકા અને ઇઝરાયલ સાથે સંબંધિત હોવાથી કોઈ પણ જૂથને ટેકો આપી શકે છે.
હવે આ બધા જ દેશ જો આ જૂથને ટેકો આપે તો આ એચટીએસ વધુ આક્રમક બને તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. હવે થોડી અફઘાનિસ્તાન પર નજર દોડાવી લઈએ કે તાલિબાની શક્તિ જો વધે છે તો તેનો કેવો અર્થ કાઢી શકાય, તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. તો એ પણ જાણી લઈએ કે તાલિબાન અફઘાનિસ્તાનમાં લાંબા સમયથી સક્રિય છે અને હવે તે ફરીથી એ કાબુલમાં છે અને પોતાનો પોતાની શક્તિ એ વિસ્તારી રહ્યું છે. હવે અત્યંત કટ્ટરપંથી પદ્ધતિ માટે કુખ્યાત આ જૂથ મહિલાઓ પ્રત્યે ખૂબ જ ક્રૂર એ માનવામાં આવે છે અને હજુ પણ એ જ પદ્ધતિથી ચાલી રહ્યું છે. તાલિબાનનો ખતરો માત્ર અફઘાનિસ્તાન પૂરતો મર્યાદિત નથી, અમેરિકા માટે પણ એટલો જ એ ખતરનાક આ મુદ્દો રહ્યો છે અને તેનો પ્રભાવ પાકિસ્તાન, ભારત અને મધ્ય એશિયામાં પણ રહેલો છે. અને તાજેતરની જે ઘટનાઓ બની રહી છે, પાકિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક, પાકિસ્તાને એર સ્ટ્રાઇક કરી, આ તરફ અફઘાનિસ્તાને પણ ત્યાંથી તાલિબાની સરકારે એર સ્ટ્રાઇક કરી. ત્રણ વર્ષ પહેલા અફઘાનિસ્તાનમાં સત્તા આવ્યા બાદ તેણે આ વિસ્તારોમાં અસ્થિરતા જ વધારી છે. હજુ પણ સુચારુ રૂપે દેશમાં કશું પણ બની રહ્યું નથી અને માટે જ આ જેટલા પણ કારણો છે એ અન્ય વિશ્વના જેટલા પણ દેશો છે એ દેશો માટે અત્યારે ચિંતાનો એ વિષય બની ગયું છે અને ખાસ કરીને એશિયન દેશો એના માટે ખૂબ આ ચિંતાનો વિષય બન્યો છે. તો હવે ભૌગોલિક રાજનીતિના દ્રષ્ટિકોણથી સિરિયા અને અફઘાનિસ્તાનમાં ઉગ્રવાદી નેતૃત્વની હાજરી એ ઘાતક સાબિત થઈ શકે છે. ખાસ કરીને જ્યારે મધ્ય પૂર્વ અને એશિયામાં, મધ્ય પૂર્વ, મિડલ ઇસ્ટ અને આ તરફ એશિયામાં અશાંતિ હોય, સ્થિતિ હાલ તો મધ્ય પૂર્વમાં ખૂબ વિકટ બની રહી છે. ત્યારે હવે એ જાણી લઈએ કે અસદના સત્તા પરિવર્તન બાદ સિરિયામાં રશિયાના કેટલા સૈન્ય થાણા છે, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. સિરિયામાં રશિયાના કેટલા સૈન્ય મથક, શીત યુદ્ધથી શરૂઆત, શીત યુદ્ધની જે શરૂઆત અને શરૂઆતથી રશિયાએ સિરિયાને સમર્થન આપ્યું હતું, કારણ કે આ તરફ અમેરિકા અને સિરિયાનો સપોર્ટ એ ખૂબ જરૂરી હતો અને તેણે ઓગણીસો ને ચુમ્માળીસમાં સિરિયાની સ્વતંત્રતાને સૌથી પહેલી જો કોઈ દેશે માન્યતા આપી હોય તો એ રશિયા છે અને એટલા માટે રશિયાને એનું જૂનું મિત્ર માનવામાં આવે છે, કારણ કે સૌથી પહેલા એણે માન્યતા રશિયાએ આપી. હવે જ્યારે દેશ એ સિરિયા ફ્રેન્ચ સંસ્થાનવાદી શાસનને સમાપ્ત કરવાનો એ પ્રયાસ કરી રહ્યો હતો, એ સમયનો આખો ઘટનાક્રમ અને રશિયાનો પુષ્કળ સપોર્ટ એ સિરિયાને ત્યાં મળી રહ્યો હતો અને માટે એ સંબંધ અત્યાર સુધી એ બશર સાથેના એ વ્યવસ્થિત રીતે ચાલ્યા. પશ્ચિમી દેશો લાંબા સમયથી સિરિયાને રશિયાના સેટેલાઇટ સ્ટેટ તરીકે જુએ છે. મિડલ ઇસ્ટ અને મિડલ ઇસ્ટ ઉપર પોતાનો પ્રભાવ વધારવા માટે પશ્ચિમના દેશો પણ એટલું જ મથી રહ્યા છે. હવે સિરિયામાં બેઝ એ રશિયાની વૈશ્વિક લશ્કરી હાજરીનો અભિન્ન ભાગ છે.
કારણ કે આ તરફ અમેરિકા પણ પોતાનો પ્રભાવ એ વધારી રહ્યું છે, યુરોપના દેશો એ પોતાનો પ્રભાવ વધારી રહ્યું છે, ત્યારે રશિયાએ અહીંયા હાજરી આપવી એ જરૂરી છે. હવે એક ટાર્ટસ નેવલ બેઝ, જ્યાં રશિયાનું એકમાત્ર ભૂમધ્ય સમારકામ અને પુનઃ પુરવઠા કેન્દ્ર છે, અને ત્યાંથી જહાજી બેડા એ ત્યાં રશિયાના એ તૈનાત એ રાખવામાં આવ્યા ટાર્ટસ બેઝ. હવે રશિયાએ સિરિયામાં હમીમ એરબેઝ પણ સ્થાપિત કર્યું અને ત્યાં પણ મોટી સંખ્યામાં ત્યાં અસ્ત્ર શસ્ત્રનો ભંડાર આ હમીમ એરબેઝ પર પણ એ રાખવામાં આવ્યો હતો. ત્યારે હવે આપણે એ પણ જાણી લઈએ કે આ જે બંને બેઝ છે, આ બંને બેઝ પરથી ધીરે ધીરે બધી સામગ્રીઓ હટાવવાની કામગીરી પણ શરૂ થઈ, જ્યાંથી આફ્રિકાના ભાડૂતી સૈનિકોને મદદ પૂરી પાડવામાં આવે છે. આ જે બેઝ છે યમીમ બેઝ, એના ઉપર ત્યાંથી આફ્રિકાના ભાડૂતી સૈનિકોને પણ મદદ પૂરી પાડવામાં આવે છે. તો આ બધા જે કારણો છે. અને હવે મિડલ ઇસ્ટ, મિડલ ઇસ્ટમાં પોતાનું પ્રભુત્વ જમાવી રાખવા માટે રશિયાએ સિરિયાની ભૂમિનો ઉપયોગ કરવો એ ખૂબ જરૂરી હતો અને એટલા માટે જ અસદ સરકારને તેણે ટેકો આપ્યો હતો. ત્યારે રશિયાએ સિરિયામાં પોતાની ગુપ્તચર પોસ્ટ પણ ઊભી કરી હતી અને તેની પણ આપણે માહિતી ગ્રાફિક્સના માધ્યમથી મેળવવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે પોસ્ટ ઊભી કરવામાં આવી હતી, કયા કારણો હતા. તો સૌથી પહેલા એ જાણવાનો પ્રયત્ન કરીએ ગ્રાફિક્સના માધ્યમથી. સિરિયામાં રશિયન ઇન્ટેલિજન્સ પોસ્ટ, રશિયાની પણ સિરિયામાં ઘણી ગુપ્તચર ચોકીઓ એ રશિયાએ સિરિયામાં ઊભી કરી અને જે સિરિયન સિગ્નલ સ્ટેશનોની સાથે એ સંચાલિત થતી હતી અને આવી કેટલીય પોસ્ટ સિરિયામાં રશિયાએ ઊભી કરી હતી. વાત છે બે હજાર સત્તરની. બે હજાર સત્તરમાં અસદ સરકારે સિરિયાના ગૃહયુદ્ધમાં રશિયાની મદદ લીધી હતી અને એના કારણે જ આવી જે ગુપ્તચર એજન્સીઓની જે પોસ્ટ છે એ પોસ્ટ ત્યાં રશિયાની એ ઊભી થવા દીધી. બે હજાર સત્તરનો જે સાથ છે એ યાદ રાખ્યો અને મદદ કરવાના બદલામાં રશિયાને, વિચાર કરો, ઓગણપચાસ વર્ષ માટે મફત લીઝ પર આ સુવિધા ત્યાં આપવામાં આવી. શેની? તો રશિયન ઇન્ટેલિજન્સ પોસ્ટ ત્યાં ઊભી કરી શકે, દુનિયાના દેશોને ખબર ના પડે એ રીતે ત્યાં એ પોસ્ટ એ ઊભી કરવામાં આવી. હવે રશિયા કદાચ એ કાકેશન થઈને સિરિયામાં કાર્ગો વિમાનો મોકલી રહ્યું છે. એક રિપોર્ટ જે આવી રહ્યું છે એ રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે હવે ત્યાંથી જે આ બે બેઝ છે એ બેઝ ઉપરથી શસ્ત્ર સરંજામ એ બધા પાછા ખેંચવાના એ પ્રયત્નો ચાલુ થઈ ગયા છે. તેમણે લિબિયા અલ ખાદિમ એરબેઝ પણ એ જે લેન્ડિંગ કરવામાં આવ્યું છે અને ત્યાંથી બધો શસ્ત્ર સરંજામ એ બહાર કાઢવામાં આવશે. તો આ છે એ ગુપ્તચર પોસ્ટ અને ત્યાંથી રશિયા બાજ નજર રાખી રહ્યું હતું. પણ હવે કદાચ ચિત્ર બદલાયું છે. હવે માત્ર સૈન્ય મથકો જ નહીં પણ ગુપ્તચર પોસ્ટ પણ સિરિયામાં ઊભી કરવામાં આવી હતી, પણ હવે એના ઉપર પણ સવાલ એ ક્વેશ્ચન માર્ક ઊભો થઈ ગયો છે. ત્યારે એક એવી પણ માહિતી છે કે રશિયાના યુદ્ધ જહાજ સિરિયાની નજીક લાંગરેલા છે, તો એ પણ આપણે અહીંયા જાણવાનો પ્રયત્ન કરીએ, ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ. આર્મીના વાહનો ત્યાં છે, સાથે સાથે લોજિસ્ટિક્સ વાહનોનો પણ રશિયન કાફલો એ સ્થળ પર જોવા મળ્યો હતો અને ત્યાં એ ઊભો રાખવામાં આવ્યો અને હમીમ એરબેઝ ટાર્ટસમાં બેઝ સાથે જોડતા હાઈવે પર આખો એક કાફલો એ જોવા મળ્યો, જ્યાં બે બેઝ અને ત્યાં વચ્ચે હાઈવે પર એ બંને કાફલોને જોયા અને વાહનની ખામીને કારણે કાફલો અટકી ગયો હતો અને ત્યાં સમારકામ પણ કરવામાં આવ્યું હતું. સૈનિકોએ સમસ્યાને ઠીક કરવા માટે નીચે પણ ઉતર્યા અને વાહનોની નજીક ઉભેલા હોય તેવા પણ દ્રશ્યો એ કેમેરામાં કેદ થયા હતા. સેટેલાઇટ ઇમેજમાં એ સ્પષ્ટપણે જોઈ શકાતું હતું. રશિયન સૈનિકો હમીમમાં બેઝની આસપાસ હંમેશની જેમ ફરતા જોવા મળ્યા છે, એટલે કે અત્યારે ત્યાં હાજરી તેમની જોવા મળી રહી છે. તેમજ હેંગરમાં ફાઇટર પ્લેન પણ ત્યાં લાંગરેલા જોવા મળ્યા છે. એટલે હજુ કંઈ પણ એ સ્થિતિ શું છે એ સ્થિતિ હજુ સ્પષ્ટ થઈ શકી નથી, કારણ કે હજુ પણ કેટલોક શસ્ત્ર સરંજામ એ આ બેઝ ઉપર લાંગરેલો જોવા મળી રહ્યો છે. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે એચટીએસનું શાસન એ સિરિયામાં એ શરૂ થઈ ગયું છે. સિરિયામાં પરિસ્થિતિ અનુકૂળ બનાવવાના પણ પ્રયત્નો તેના દ્વારા કરવામાં આવી રહ્યા છે તેવું તે બતાવી પણ રહ્યું છે. પણ વાસ્તવિકતા તો એ છે કે એચટીએસ આખરે તો એક કટ્ટર સંગઠન છે, જેને કેટલાક આતંકી જૂથોનું સમર્થન પણ એક જમાનામાં મળ્યું હતું. ત્યારે સિરિયાની ધરતી પર જ્યારે રશિયા પોતાના બેઝ પરથી પાછળ હટી રહ્યું છે, ત્યારે કેટલાક હથિયારોનો જથ્થો જો તેના હાથમાં આવે છે ત્યારે શું થશે? આ સવાલને લઈને દુનિયાના દેશો મૂંઝવણમાં મુકાયા છે. સમય.